હાલો મિત્રો, જય માતાજી. તો આપણે આવી ગયા છીએ લાલપુર ગીર, જ્યાં સોનલ બીજ દર વર્ષે ઉજવવામાં આવે છે. તો સોનલ બીજ હોય અને એને એક દિવસ અગાઉ ઉજવણી કરવામાં આવે છે. બીજે દિવસે સોનલ બીજ હોય છે એટલે બધા પછી મઢડા જાય છે. સવારે સવારના સાત વાગ્યાથી સાંજના સાત વાગ્યા સુધી ચા પાણી પીવડાવે છે અને બધા ભેગા મળીને ઉજવે છે.
જય માતાજી મિત્રો, તો તમે જોઈ રહ્યા છો જે લાલપુર ગીરમાં ચારણ સમાજ દ્વારા સોનલ બીજ ઉજવવામાં આવે છે દર વર્ષે.
લાલપુર ગીર. જય મા સોનબાઈ.
જે
જોઈ લ્યો, માતાજીના દર્શન કરી લ્યો.
સવારના સાતથી સાંજના સાત વાગ્યા સુધી ચા પાણી પાવામાં આવે છે.
દર વર્ષે ઉજવવામાં આવે છે ચારણ સમાજ દ્વારા
જે બસ સ્ટેન્ડ એ બધા હોય છે અને સાધન બધા નાના મોટા નીકળે, બધાને ઊભા રાખીને ચા પાણી પાવામાં આવે છે અને રાસ ગરબાની રમઝટ હોય છે
લાલપુર ગીર. જોઈ લ્યો તમે કઈ રીતનું આયોજન કરવામાં આવે છે
અને બધા ભેગા મળીને માતાજીની બીજ ઉજવે છે
અને બધા ભેગા મળી અને સોનલ બીજ ઉજવે છે.
અને બધા રાસને લે છે. એ તમે જોવો છો.
હે તમારે ધબધબાટી.
હે તમારે મોજ જ હોય. દર વર્ષે સોનલ બીજ ઉજવે છે.
ચા પાણી બપોરે જમણવાર હોય છે.
જોઈ લો તમે સોનલ બીજનો માહોલ. એ સોનલ બીજ હોય છે એના એક દિવસ અગાઉ ઉજવે છે અને સોનલ બીજ હોય તેથી પછી બધા મઢડા જાય છે, એટલે એક દી અગાઉ ઉજવે છે.
જોઈ લ્યો, આ ટેણીઓ ચા દે છે. રસ્તામાં સાધન નાના મોટા બધા નીકળે, બધાને રોકી રોકીને ચા પીવામાં પીવડાવવામાં આવે છે.
લાલપુર ગીરો
જોઈ લ્યો, બધાએ ચાની કીટલી લઈને જો જોઈ લ્યો તમે, બધા રસ્તામાં ઊભા રહે છે
સોનલમાની સભ્યો છે, એ બધા આવીને દર્શન કરે છે.
અને ચા પીવડાવવામાં આવે છે.
ને અહીંયા હમણાં માતાજી આવવાના છે, રૂપાલા આવવાના છે રામપરાથી અને માલી આવી છે.
અહીંયા તમે જોઈ લ્યો, બધા બેઠા છે વડીલો, બધા હળી મળીને બીજ ઉજવે છે.
આવી રીતે બધું ગોઠવવામાં આવે છે
દર વર્ષે ઉજવવામાં આવે છે.
અને બેનો બધી રાસ લે છે.
જોઈ લ્યો, બેનું બધા રાસ લે છે.
તમારે રમઝટ હોય છે.
સોનલ માની બીજો હૈયામાં હરખ તો હોય ને વાલા.
જોઈ લ્યો તમારે સાઉન્ડ સિસ્ટમ.
જોઈ લ્યો તમે, દર વર્ષે બીજ ઉજવે છે અને આપણે દર વર્ષે અહીંયા આવી જ છીએ અને પછી મઢડાઈ જઈએ છીએ, માતાજીનો હુકમ થાય અને જેવો પછી ટાઈમ જોઈ લ્યો, બેનો રાસ લે છે અને માતાજીના ગરબા અને ભેળિયા
જય સોનબાઈ. રસ્તામાં ઘડીએ ઘડીએ સાધન આવતા હોય છે, એટલે થોડુંક રાસ લેવામાં થોડુંક
ચાલુ જ હોય છે. જોરદાર સાઉન્ડ વાગે છે.
ઓલું થાય છે, કારણ કે ઘડીએ ઘડીએ સાધન નીકળતા હોય એટલે પછી થોડોક મોટો રસ્તો હોય તો વધારે મજા આવે.
આ કમ
દૂધની ગાડી છે, એ બધા દૂધે આપે છે આખો દી. ચા પાણી પાવાના હોય એટલે માલધારી બધાનું દૂધ આવે, જેનું આખા દી ચા પાણી સવારથી ચાલુ થયું હોય તો સાંજ સુધીનું હોય અને બપોરે જમવાનું હોય છે અને થાય એટલી બધા સેવા કરે છે.
આવું બધું આયોજન કરે છે બધા ભેગા મળી.
પછી બીજે દિવસે જાય છે સોનલ બીજને દિવસે મઢડા જાય છે. જોઈ લ્યો, તમે જોઈ શકો છો, બધા ભેગા થાય છે.
પાંચ ભણા તું ઓડે
ચારણ સમાજ દ્વારા દર વર્ષે ઉજવવામાં આવે છે. સમસ્ત ગામ લોકો પણ હવે આવે છે ને આમાં બધાય સેવા આપે છે.
બી જાય તો જોઈ લ્યો મિત્રો, આવી જમાવટ હોય છે સોનલ બીજની અને દર વર્ષે ઉજવવામાં આવે છે.
જો ચા પાણી પીવડાવવાનું ચાલુ જ છે.
આગળ અમારે ખેલૈયા આવે છે, એ આપણે બીજા ભાગમાં એ વિડીયો મૂકશું. એમાં બધા ધબધબાટી બોલાવે છે.
ચાલુ કરીને
જોઈ લ્યો, આમ બધે પોસ્ટર લગાડેલા છે ને આપણે ઓલી બાજુ અને આ બાજુ
હમ
પોસ્ટર છે અને ગેટ હોતન છે.
સાત નતા
એટલે અવાજ કરી
આપા.
અને હવે આપણે માતાજીના દર્શન કરી લઈ. જય મા સોનલ. સ્ટેજ ગોઠવી અને માતાજીની છબીઓ રાખી છે, બધા દર્શન કરી શકે. અને
જોઈ લ્યો મિત્રો, એ સોનલ બીજને દિવસે બધાને લાઈ દેલો કોઈ
શ્રી સોનલ કૃપા ચારણ સમાજ લાલપુર ગીર.
આવું આયોજન કરવામાં આવે છે અને બધા ભેગા મળીને ઉજવે છે સોનલ બીજ. લાલપુર ગીર.
જોઈ લ્યો, સામે સાઈડમાં છે આપણે સાની કેન્ટીન, એ ચા બનાવવામાં આવે છે અને બાકીના બધા ચા આપે છે.
જય મા સોનલ.
અને બપોરે પછી જમવાનું, બપોર પછી ચા અને પછી છેલ્લે પાંચેક વાગ્યા પછી દૂધ ચાલુ કરવાનું છે, કારણ કે માતાજીની દયાથી દૂધ બહુ ઝાઝા આપે છે અને બધા આનું દૂધ આવે છે, એટલે દૂધ તો ઘણું હોય છે.
હાલો મિત્રો, તો હવે જય માતાજી. હવે આપણે મળીશું પાછો
જો બસ
સોનલ બીજનો જ આપણે બીજો વિડીયો ઉતારેલો છે બીજા ભાગમાં.
આવું આયોજન કરે છે.
તો જય માતાજી.
ચાલો હવે મળશું બીજા વિડીયોમાં. જય માતાજી.